Hello friend, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે અમારે કેનેડામાં જન્માષ્ટમી છે અને અમે ડેકોરેશનનો સામાન લેવા જઈએ છીએ. તમને વેધર બતાવી દઉં. આ વેધર તમે જોઈ શકો છો કે એકદમ ક્લીન વેધર છે. અને હવે અમે જઈએ છીએ અહીંયાથી ડેકોરેશનનો સામાન લેવા. તો ફ્રેન્ડ્સ, આ અમે ડોલરામામાં આવ્યા છીએ અને એકચ્યુઅલી અમે આવ્યા છીએ કૃષ્ણ ભગવાન માટે ડેકોરેશનનો સામાન લેવા માટે. પણ આ હું તમને ખાલી બતાવી દઉં. અમે આ ડેકોરેશનનો આઈટમ જે છે એ પરચેસ કરી છે. આ તમે જોઈ શકો છો કે આ છે સાઈડનું ડેકોરેશન માટે. પછી આ હેપી બર્થડેનું છે, પછી આ બલૂન્સ છે, પછી આ એલઈડી બોલ્સ છે, આ પેકિંગ માટેનું છે. અને આ જે છે એ કાનાજીને બેસવાનું સિંહાસન, અને આ જે છે એ કર્ટેન છે સિલ્વર કલરની. અને આ છોકરાઓએ બબલ લીધું છે. તો આટલી આઈટમ અમે પરચેસ કરી છે. અમે ડોલરામાં જઈને આવ્યા અને હવે અમે ડેકોરેશનની આઈટમ લઈને આવ્યા છીએ. અને આ ડેકોરેશન કરી બતાવું કે આ કૃષ્ણ જન્મની તૈયારી થઈ રહી છે. અને આ મારા ભાઈ છે એ બલૂન ફૂલાવે છે.
છોડ દો પકડી રાખ ગાજુ.
રાખીશું બીજો બરોબર.
ગાઈસ, જો અહીંયા આપણે બર્થડે સેલિબ્રેશનનું ડેકોરેશન ચાલી રહ્યું છે. કાનાજીનો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે.
ઉપર લગાવી દો ને. રાખીશું બીજો બરોબર.
આ તમે જોઈ શકો છો કે અહીંયા બધા બલૂન પણ છે.
ચીપકાઈ ગયું મારે. દૂર રાખે છે.
તો કૃષ્ણ જન્મનું ડેકોરેશન થઈ ગયું છે અને અત્યારે હવે સાંજ પડી છે, રાતના 9 વાગ્યા છે. અને અમે આ ફરાળી ખીચડીને એવું બનાવ્યું હતું, તો ફરાળ કરવા બેઠા છીએ. ફરાળી ખીચડી, ફરાળી ચેવડો છે અને આ ફરાળ ચાલી રહ્યું છે. હવે પછી રાત્રે અમે આગળનો પ્રોગ્રામ જે છે એ હું પછી આગળ શેર કરતી રહીશ તમને. મિત્રો, કૃષ્ણ જન્મની તૈયારી થઈ ગઈ છે. હવે 12 વાગવામાં બસ થોડીક જ મિનિટ સેકન્ડ બાકી છે ખાલી. તો હું તમને બતાવું કે હવે તૈયારી જ છે. હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી.
ચાલશે.
ઉમંગ ભયો જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. હાથી ભયો જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
ચાલશે, કાઢ નાખે, કાઢ નાખે.
આનંદ ભયો જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. તો ફ્રેન્ડ્સ, આ જો
મારો ઉતાર દો.
બંધ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ અમે જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવ્યો કેનેડામાં અને બહુ જ આનંદ થયો. તો આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બધાને ઝાઝા ઝાઝા જય શ્રી કૃષ્ણ અને હેપી જન્માષ્ટમી. જય શ્રી કૃષ્ણ.